મહેસાણાના ઊંઝામાં મેઘ કહેર, ધોધમાર વરસાદથી રેલવે અંડરપાસ બંધ, વાહન વ્યવહાર ખોરવાયો. મહેસાણા જિલ્લાના ઊંઝા શહેરમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદના પરિણામે ઊંઝાના મુખ્ય રેલવે અંડરપાસમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું હતું. પાણીનું સ્તર એટલું બધું વધી ગયું હતું કે જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને અને વધુ અકસ્માતો ટાળવા માટે અંડરપાસને તાત્કાલિક બંધ કરી દેવાની ફરજ પડી હતી. અંડરપાસ બંધ થવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો અને સ્થાનિક લોકોને લાંબા અંતરનો માર્ગ લેવાની ફરજ પડી હતી. પાણીમાં પિકઅપ વાહન ફસાયું, ડ્રાઈવરો મુશ્કેલીમાં મુકાયા. અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી એક પિકઅપ વાહન પણ ફસાઈ ગયું હતું. પિકઅપ વાહનમાં ડ્રાઈવરે પાણીના સ્તરનો અંદાજ ન આવતા અંડરપાસમાંથી પસાર થવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાહન મધ્યમાં જ બંધ પડી ગયું હતું. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ વાહન ચાલક અને તેમાં સવાર અન્ય લોકો થોડા સમય માટે મુશ્કેલીમાં મુકાયા. આ ઘટનાએ અંડરપાસની અંદર પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવને ઉજાગર કર્યો છે, જે દર વર્ષે ચોમાસામાં સ્થાનિકો માટે માથાનો દુખાવો બની રહે છે. રેલવે અંડરપાસમાં ભરાયેલા પાણીના ઝડપી નિકાલ માટે તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે. ડ્રેનેજ પમ્પ્સની મદદથી પાણીને ખેંચીને બહાર કાઢવાના પ્રયાસો ચાલી રહ્યા છે, જેથી અંડરપાસને વહેલી તકે ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો કરી શકાય. જોકે સ્થાનિક લોકોમાં તંત્રની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે દર વર્ષે પુનરાવર્તિત થતા આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે અંડરપાસની ડ્રેનેજ સિસ્ટમનું આધુનિકરણ કરવામાં આવે. સંપૂર્ણ પાણીનો નિકાલ થાય પછી જ પોલીસ અને વહીવટી તંત્ર અંડરપાસને ફરીથી ખોલવાની મંજૂરી આપશે. Reporter Hamid Mansuri, BN news Gujarati.